ગણેશ ઉત્સવ દસ દિવસનો હોય છે, ચોથથી આનંદ ચૌદસ સુધી. અને પરંતુ ગણેશ ચોથનું વ્રત પણ થઈ શકે. ગણેશ ચતુર્થી ગણેશજીનું વ્રત પણ કરી શકાય છે. આ વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે. દીકરા દીકરી, સ્ત્રી પુરુષ, કોઈ પણ વ્યક્તિ આ વ્રત કરી શકે. ગણેશ ચોથનું વ્રત અને ગણપતિ ઉત્સવ આ બંને બાબત અલગ અલગ છે. ગણેશ ચોથનું વ્રત અને ગણપતિ ઉત્સવ આ બંને બાબત અલગ અલગ છે. ગણેશ ચોથનું વ્રત ચાર દિવસનું હોય છે, જેમાં ચાર દિવસનું ગણપતિનું પૂજન હોય છે, જાગરણ હોતું નથી. આ વ્રત પાંચ વર્ષ સુધી કરે છે. ઉજવણું હોતું નથી, માત્ર પૂજાનું મહત્વ છે. ગણેશ ચોથથી આનંદ ચૌદસ સુધી મૂર્તિ સ્થાપિત કરી અને આનંદ ચૌદસને દિવસે મૂર્તિ વિસર્જન કરીએ. એ દસ દિવસનો ગણેશ ઉત્સવ છે અને આ ઉત્સવ દરેક ગામડાઓમાં, દરેક શહેરોમાં, દરેક સોસાયટીઓમાં, શેરીઓમાં સામૂહિક રીતે ઉજવીએ છીએ. તે ગણેશ ઉત્સવ છે. જ્યારે ગણેશ ચોથનું વ્રત પોતાના ઘરમાં ગણેશ સ્થાપિત સ્થાપન કરીને ગણપતિની પૂજા અર્ચના કરીને ચાર દિવસ ગણપતિ દાદાની પૂજા કરવાની હોય છે. તે ગણેશ ચોથનું વ્રત છે. ગણપતિ ચોથનું વ્રતની શરૂઆત ક્યારથી થઈ અને કોણે પ્રથમ ગણપતિનું ગણેશ ચોથનું વ્રત કરેલું તે વાર્તા હું આજે કહું. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચોથ. ગણેશ ચોથના વ્રતની વાર્તા. એકમના દિવસે આ વ્રત કરનારે ગણપતિની સ્થાપના કરી પૂજન કરવું, ગણપતિની કથા વાર્તા સાંભળવી, રાત્રે ભજન કીર્તન કરી ચંદ્ર દર્શન કરવું, ગણેશજીને લાડુ અને માલપુવાનું નૈવેદ્ય ધરાવ્યા પછી મૌન રહીને જમવું. ચોથના દિવસે સાંજે ગણપતિની ચાર દિવસ અગાઉથી સ્થાપિત કરેલી મૂર્તિને જળમાં પધરાવવી. એટલે ગણપતિની મૂર્તિ સ્થાપન કરી હોય તેનું વિસર્જન કરવું. ગળી કોઈ વસ્તુ ખાવી નહીં અને ઘડો ભરીને અન્નદાન કરવું. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્રની દ્રષ્ટિ ગણેશ પર પડી.
તેમની મોટી ફાન અને લાંબી સૂંઢ અને ગોળ મટેળ દેહ જોઈને ચંદ્રને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રે કહ્યું, કેમ ગણેશજી, આજે કઈ બ્રહ્મદેવા બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ બોલ્યા નહીં, એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો, આમ ધીમે પગલે કૈલાસ પર ક્યારે પહોંચી રહેશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશે પૂંઠ વાળીને જોયું નહીં કે જવાબ પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ઘડ્યું છે કહી ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના આવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દોમાં બોલ્યા, ગણપતિ ચંદ્રને ગંભીર શબ્દોમાં બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું છે તેની ના નથી, પણ એનો અર્થ એવો નથી કે પોતાના રૂપના અભિમાનથી બીજાની ઠેકડી ઉડાડવી. આજે તે મારી ઠેકડી કરી છે તેના ફળરૂપે વધુ નહીં, પણ તને એટલો જ શાપ આપું છું કે આજથી કોઈ તારું મુખ નહીં જોવે અને જે જોશે એના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે. તેના બધા કામોમાં અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશ પોતાના મંદગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રને ઠેકડી મોંઘી પડી. ગણેશનો શાપ સાંભળતા તે ધ્રુજી ઉઠ્યો. તેને પોતાની ભૂલ સમજાય, પણ હવે હવે થાય શું? સાપની જાણ થતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે ચંદ્રને જોશે, જે ચંદ્રને જોશે એના ઉપર અણધાર્યા સંકટો આવશે. બાપડો ચંદ્ર મોં કોને બતાવે? લજ્જાનો માર્યો એ તો કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ બેઠાશે? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણેશજીનો શાપ નિવારવા હું શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજીની પાસે જ જાઓ.
અને તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈ ચંદ્રને શાપમુક્ત કરશે. પરંતુ પહેલા તમે મહાદેવજી પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવજી પાસે ગયા અને બોલ્યા, હે મહાદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થાય એ અમને કહો. મહાદેવજી બોલ્યા, ભાદરવાની અજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દાડો જોઈ ગણપતિની સ્થાપના કરી એમનું પૂજન કરવું. ભજન કીર્તન અને ગીત સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અજવાળી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરી માલપુવા અને લાડુનું નૈવેદ્ય ધરાવવું અને સાંજે સ્થાપના કરેલી ગણપતિની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે. દેવોએ બૃહસ્પતિને બોલાવી મહાદેવજીએ કહેલી વાત કહી. બૃહસ્પતિ રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેણે ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યું. ચંદ્રે ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતસ્કરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના કરી. પોતાને શાપ મુક્ત કરવા વિનંતી કરવા લાગ્યો. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, હું તારા ઉપર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે. પરંતુ માત્ર ભાદરવાની અંજવાળી ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવા સમજુને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં. જય ગણપતિ દાદા, અલખ લાભના ધણી, હો હારાવાના કરજો હે ગણપતિ દાદા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.